સરકાર દ્વારા પોલીસને હાથો બનાવીને હવે લોકતંત્રના ચોથા સ્તંભ એટલે કે મીડિયા પર પણ દબાવ લાવવાની કોશિશ કરવામાં આવી રહી છે, જેને લઈ વડોદરા શહેરની મીડિયા ક્લબના પ્રતિનિધિઓએ પોલીસ કમિશનર સાથે એક બેઠકનું આયોજન કર્યું હતું. ગઈકાલે કુલદીપ ભટ્ટ નામના યુવકની ધારાસભ્ય મનીષાબેન વકીલની સામે જે રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો તેને લઈને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અટકાયત કરવામાં આવી હતી અને મીડિયાના પ્રતિનિધિઓને પણ જવાબ લેવા માટે બોલાવવામાં આવ્યા હતા. આ સરકાર દ્વારા પોલીસને હાથો બનાવીને હવે લોકતંત્રના ચોથા સ્તંભ મીડિયા પર પણ દબાણ લાવવાની કોશિશ કરવામાં આવી રહી છે. મીડિયાનું કામ નાગરિકોનું વેદના બતાવવાનું છે, નાગરિકોનો રોષ મીડિયા દ્વારા બતાવવામાં આવે છે. આ બેઠકમાં પોલીસ કમિશનર સાથેની વાતચીતમાં જે મુખ્ય ઉદ્દેશ્ય સાથે મીડિયાના આગેવાનો સાથે જે વાત મૂકી હતી તેનો સંતોષકારક જવાબ પોલીસ કમિશનર પાસેથી મળ્યો નથી, એટલે વડોદરા મીડિયા ક્લબના સભ્યો હવે આગામી રણનીતિ નક્કી કરશે.
રાજકીય પક્ષો છે, બીજું કોણ હોય? જે પ્રમાણે મીડિયા જે છે એક ચોથું સ્તંભ છે, પ્રજાને પ્રશ્નોને વાચા આપે છે. કેટલી જગ્યા પર પૂર પરિસ્થિતિમાં એવું પણ થયું છે કે મીડિયાને બી ઝાકારો મળ્યો, છતાં પણ મીડિયા પોતે પોતાની ફરજ નિભાવી રહી છે અને પોતાના જે નાગરિકોના પ્રશ્ન છે એ સરકાર સુધી પહોંચતા કરી રહી છે. પણ આ જે આ વખતે જે પ્રમાણે કિન્નાખોરી કરીને જે પ્રમાણે મીડિયાને દબાવવાનો પ્રયાસ કરી રહ્યો છે, એ મીડિયા ક્યારે બી સહન નહીં કરી શકે.
નો ડાઉટ પોલીસે પોલીસ ઉપર પણ ઉપરથી દબાણ હોઈ શકે છે, જેના આધારે આ ફરિયાદ નોંધાઈ હોય. પણ હમણાં સર્વોચ્ચ અદાલત દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે મીડિયાની ભૂમિકા ની અંદર કોઈ દખલગીરી કરવી જોઈએ નહીં, સરકારે દખલ કરવી જોઈએ નહીં. મીડિયા સારું હોય તો સારું બતાવશે, ખરાબ હોય તો ખરાબ બતાવશે. અને એવા સમયે જ્યારે આ કાર્યવાહી કરવામાં આવી છે તો મને એવું લાગે છે કે મીડિયા કર્મીઓ સાથે આરોપી જેવું વર્તન કરવામાં આવ્યું છે, એ વર્તન ના થાય, ભવિષ્યમાં બી આવું કોઈ વર્તન ના થાય. આમ મીડિયા કર્મીઓ હંમેશા પોલીસને સહકાર આપતા જ હોય છે. ત્યારે ગઈકાલે એવું બની શકે કે આરોપીના ઓફિસ, આરોપી એટલે મીડિયાકર્મીને તમે જો આરોપી તરીકે ગણતા હોય તો મીડિયાકર્મીને સંપર્ક કરીને તમે એને બે ચાર દિવસ પછીના સમયે એની ઓફિસમાં જઈને બી એનું નિવેદન લઈ શક્યા હોત. કાયદાકીય માટે જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે મીડિયાકર્મીઓ પોલીસની સહાય જોડે જ રહે છે અને સહાય.
અત્યારે એવું છે કે મીડિયાને એક ચોથી જાગીર કહેવામાં આવે છે. એ જે છે રિએક્શન જે હતા, જે રિએક્શન એ પબ્લિકના હતા અને એમનો જે રોષ વ્યક્ત કર્યો હતો એની અંદર મીડિયાનો આની અંદર કોઈ એવો નેગેટિવ રોલ્સ હતો નહીં. અને મીડિયા હંમેશા પોઝિટિવલી દરેક વસ્તુને લેતી હોય છે અને દરેક પ્રશ્નને ઉજાગર કરતી હોય છે. હવે જ્યારે ગઈકાલે જે ઘટના ઘટી અને જે મીડિયા કર્મચારીઓને બોલાવવામાં આવ્યા, કહે છે કે ભાઈ એમને પૂછવાને પંચનામા કરવા માટે બોલાવવામાં આવ્યા, બરાબર છે. તમે દરેક ઘટનાને આ રીતે ના જુઓ. જે સાચું છે મીડિયાએ જે બતાવી રહી છે અને જે પબ્લિકે જે એમનો પોતાનો રોષ વ્યક્ત કર્યો છે અને જે છે એ ઘટના એ અલગ રીતે છે, અને એની સાથે સાથે મીડિયાને આ રીતે કરીને દબાવવાનો પ્રયત્ન જો કરવામાં આવતો હોય તો તે તદ્દન ખોટો છે. એની રજૂઆત કરવા માટે આજે સંપૂર્ણ વડોદરાનું મીડિયા કમિશનર સાહેબને મળવા આવ્યું છે કે ભાઈ કોઈક એક ગાઈડલાઇન કહી દો તમે કે ભાઈ આ રીતનું છે ને આ રીતનું હોય છે, અને વર્ષોથી આ રીતે પૂર આવ્યા છે અને કવરેજ કરતા આવ્યા છે મીડિયા કર્મચારીઓ, અને કરે છે. અને એક સારી બાબત છે કે સૌ સાથે મળીને આવેલી આજે કુદરતી આફત છે એમાંથી બહાર નીકળી. અત્યારે સૌથી પ્રાયોરિટી એ છે કે ભાઈ આપણે જે આ કુદરતી આફત આવી છે અને જે જાન માનનું નુકસાન થયું છે એમાંથી બહાર આ ખોટી રીતે આ રીતે કરીને વાદ અને વિવાદ ઊભો કરી અને વડોદરા શહેરનું નામ બહાર ખરાબ થાય એ યોગ્ય નથી.
આ ઘટનાને હું એ રીતે માનું કે પોલીસને અધિકાર છે ફરિયાદ દાખલ કરવાનો, પરંતુ જે રીતે મીડિયાને સંડોવણી કરવામાં આવે છે, મીડિયાને દબાવવામાં માટે આવે છે, કોઈ પણ માણસ ગુનેગાર હોય એની સામે ફરિયાદ કરે એમાં અમને કોઈ વાંધો નથી, પરંતુ આના બહાના હેઠળ મીડિયાને દબાવવામાં જે આવે છે એ ખોટી વાત છે અને એની સામે સમગ્ર મીડિયા આલમનો આજે રોષ તમે જોઈ શકો છો.
આજે વડોદરા શહેરના જુદા જુદા ઇલેક્ટ્રોનિક ચેનલો, પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના જે વરિષ્ઠ પ્રતિનિધિઓ આવીને એક ઘટના બાબતે આવેદનપત્ર આપેલા છે. આ અંગે આપણે થોડા ચર્ચાઓ પણ કરી છે. જે ઘટના છે, આ બે દિવસ અગાઉ બનેલા ઘટના બાબતે આપણે એક વિડીયો ક્લિપ viral થવા અંગે ગુના દાખલ કરી તપાસ હાથ ધરી હતી. આના અનુસંધાને જે વિડીયો ક્લિપમાં દેખાતા હતા એકમાત્ર વ્યક્તિ જે અભદ્ર ભાષાનો ઉપયોગ કરી હતી અને ઓબ્જેક્શનેબલ જેસ્ચર અને થ્રેટનિંગ ભાષાને ઉપયોગ કરીને એક ચૂંટાયેલા જનપ્રતિનિધિ બાબતે રિમાર્ક કરતા હતા. આ અંગે એફઆઈઆર નોંધી હતી. તો આના તપાસના અનુસંધાને ને એક વ્યક્તિને અટક પણ કરી છે અને સક્ષમ ન્યાયાલય સમક્ષ એમના રજૂ પણ કરી છે. આ બધા વિગતો આજની તારીખે પબ્લિક ડોમેઇનમાં પણ છે. તો આપણે પોલીસ વિભાગ આ કિસ્સામાં એક પ્રોફેશનલ, ન્યુટ્રલ, પાર્શિયલ ઇન્વેસ્ટિગેશન કરીને જે વ્યક્તિ આ ઘટના માટે જવાબદાર છે આ અંગે તપાસ હાથ ધરી છે અને આપણે આ માધ્યમથી પણ આપણે ક્લેરિફાઈ કરી છે. મીડિયાના મિત્રો as a responsible entities for giving coverage to all the happenings in the society અને પબ્લિકને જે કમ્યુનિકેટ કરવા માટે જવાબદાર છે, ફોર્થ એસ્ટેટ તરીકે એમના જે રોલ છે, આમાં આપણે ક્યારે એમને હ્યુજ રિસ્પેક્ટ આપીએ છીએ અને આ ઘટનામાં પણ એમનું કોઈ સ્પેસિફિક રોલ આપણે ઇન્વેસ્ટિગેટ નથી કરી. એક ઘટનાના બાબતે એમના પાસે પ્રાથમિક જાણકારી મેળવી છે, તો આ અંગે આપણે ચર્ચા કરી છે અને એમના રજૂઆત અંગે આપણે જોઈ લઈશું અને પોલીસ અને પ્રેસ ઇન્ટરેક્શન પ્લેઝન્ટ અને હંમેશા એક મ્યુચ્યુઅલી રિસ્પેક્ટફુલ વાતાવરણમાં આપણે બની રહેશે એવા આશ્વાસનો એમને આપી છે. Thank you.
Sir, આ ફરિયાદ જે છે ધારાસભ્ય પોતે કરાઈ છે કે બીજા?
ફરિયાદ જે આવી છે અને જે તપાસ વગેરે થઈ રહી છે, આના પ્રેસ not પણ આપણે જારી કરી હતી ગઈકાલે પણ, અને આજે ઇન્વેસ્ટિગેશન હેઠળ છે. આમાં થતી પ્રગતિ અંગે અને આના નિકાલ અંગે પણ વખતો વખત મીડિયાના માધ્યમથી આપણે જાણકારી.